નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંસ્કારી નગરી વડોદરાની પાવન ધરા પર BAPS સંસ્થાના વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો બાણુંમાં જન્મજયંતિ મહોત્સવ અત્યંત ભક્તિસભર રીતે ઉજવાયો. મહોત્સવમાં પૂજ્ય સંતગણ, મધ્યપ્રદેશના માનનીય મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવજી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત હરિભક્તોની સાથે સહભાગી થયા હતા. પૂજ્ય મહંત સ્વામી મહારાજનું જીવન એ સાદગી, નિસ્વાર્થ સેવા અને પરમાત્મા પ્રત્યેની અનન્ય સાધનાનું જીવંત ઉદાહરણ છે. તેમના દિવ્ય આશીર્વચનો અને પવિત્ર સાનિધ્યથી કરોડો હરિભક્તો અને યુવાનોને સન્માર્ગે ચાલવાની તેમજ રાષ્ટ્ર સેવામાંની અમૂલ્ય પ્રેરણા મળી છે. આ મહોત્સવ અંતર્ગત બાળકોએ હિન્દુ ગ્રંથના વૃંદગાનનો રેકોર્ડ કર્યો એ અત્યંત આનંદ અને ગૌરવની વાત છે તેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. ભૂપેન્દ્ર પટેલે વધુમાં જણાવ્યું હતું કે પૂજ્ય મહંત સ્વામી આપણને અહમ શૂન્ય થવાનું બળ આપે અને આશીર્વાદ હંમેશા ગુજરાત અને દેશના લોકો પર બની રહે તેવી મંગલ કામના હું કરું છું. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.